અંતે જે આ મેજ વળી પક્તાવા જાય તો તમે જોજો આજે અમે કેવી રીતના વળી પક્તાવાય આજે અમાર કામની જોજો હા ચાલો હા જોજો તો જોર વાહ જોર વાહ હા કેતોગી છે વાહ જોર ગાડી કેટલી આવી હવરી નહી આવે આ બધું નહી દેખાય આમ ખલાકીનો વિડિયો કરાવી છે હું કમ કર હા આ જોવો આ વરે કરી ફોર છે વાલે નસીબ એ જઈતો આ જાદુ ઉડકી છોકરો आवे આવશે આ આવે જો વિર ગાડી એ ન આવે તો પછી નહી ગાડી આવી જાય હું આવ એક ખાલી જો આ જો આવી જા તો દેખા હે નહીતર નહી દેખા તો હું મેં કાઈ ન દેખાતો પણ જો ઓરે અમે જાયસી ઓળી ટ્રક તો તમે જોઈ શકો છો આગડી ઓળી ટ્રક આવી છે જોઈ આગડી

અલે આવી ગયા છે આ જો ફટેગાડા ફોડવા જાય છે ભાઈ છે આ બાબા છે અમારે ફાઈ છે અમાર કા ફાઈ છે આ છે આ મોટર છે અમે આવ્યા હતા અત્યારે વરાજો પગે લાગવો જો છો હા જાવ મંગા ભાઈ ủa là, ha, hết bê tông cái lắm, ha, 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 cho anh Video của tụi mình avatar luôn vào luôn. Vâng